થરાદ તાલુકામાં ભારે વરસાદ અને પવનને કારણે પૂર જેવી સ્થિતિ સર્જાઈ હતી. આના પરિણામે રામપુરા ગામમાં વરસાદી પાણી ભરાઈ ગયા હતા, જેના કારણે ગ્રામજનોને ભારે હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. પાણીના નિકાલની માંગ સાથે રામપુરા ગામના પૂર પીડિતો મોટી સંખ્યામાં મામલતદાર કચેરી અને પ્રાંત કચેરી ખાતે પહોંચ્યા હતા. જ્યાં સુધી તંત્ર દ્વારા પાણીના નિકાલની વ્યવસ્થા ન થાય ત્યાં સુધી તેઓ ધરણા પર બેસી રહ્યા હતા. પાણીના નિકાલ માટે તાત્કાલિક પંપ લગાવી દેવામાં આવશે અથવા પાઇપ નાખીને રસ્તો તોડીને પણ પાણી કાઢી દેવાની વ્યવસ્થા કરવામાં આવશે. અધિકારીએ ઝડપી કાર્યવાહીનું આશ્વાસન આપ્યું હતું.
દલિત ભીવાભાઈ તળસાભાઈ, ગામ રામપુરા. અમારા ગામના 17 દિવસથી પાણી ભરાયેલું છે, બરાબર. અને અમે અત્યારે બહાર બેઠા છે અને આજ દિવસ સુધી પાણીનો કોઈ નિકાલ થયો નથી. અને મહેરબાન કરી અને મામલતદાર ઓફિસની અંદર ધરણા દીધા છે પાણી નિકાલવા માટે. અને જ્યાં સુધી પાણી નહીં નીકળે ત્યાં સુધી અમે અહીંયા બેઠા છીએ. અને 3 વર્ષથી આવું જ થાય છે. 15માં પાણી ભરાણું હતું ત્યારે આવું થયું, 17માં પાણી ભરાણું ત્યારે આવું થયું, અને અત્યારે બી પોઝિશન આ રહ્યા છે. અને નીચાણવાળો વિસ્તાર છે, જેમ બને સરકારને એવું કોઈ માંગણી કરીએ છીએ કે ઊંચાણ વિસ્તારમાં અમને રહે એવી જગ્યા આપે.
મારી કોઈ વ્યવસ્થા નથી. મારા છોકરા બાળ બચ્ચા બધા બીમાર પડી જાય. અને મેં પાણી આડું આવ્યું, મારું બધું ઘર સુકાઈ ગયું.
રામપુરામાં વરસાદ વરસ્યાને આજે 8-10 દિવસ થઈ ગયા, છતાં હજી સુધી પાણી ગામમાંથી નિકાલ થતો નથી. દરેક જગ્યાએ સરકારી તંત્રને રજૂઆતો કરી, આશ્વાસન આલ્યા, હજી સુધી છેવટે અમારે કંટાળી અને અત્યારે ધરણા માટે મામલતદારમાં આવીને બેસવું પડ્યું છે. અને મામલતદાર સાહેબે આશ્વાસન તો આલ્યું છે કે તમારા બે પંપ વળગાડશું અને હાંજ સુધીમાં થઈ જશે, તો જો હાંજ સુધી પાણી કાઢવાનું કામ ચાલુ થઈ જશે તો અમે બધા અમારી ઘરે જઈશું, જોઈશું ત્યારે. જ્યાં સુધી કામ ચાલુ નહીં થાય ત્યાં સુધી અમે લોકો અહીં બેઠા છે.
હવે થરાદ તાલુકાના રામપુરા ગામ અમારે સાહેબ પાણીની તકલીફ, પાણી ભરાઈ ગયું છે અને પાણી અમારા ગામનું આલાવાડથી આવ્યું છે. આલાવાડાનું પાણી રામપુરામાં ભરાઈ ગયું, હવે રામપુરાથી નીકળતું નથી. એટલે કેડ સમો 80 ગ્રામ પાણી ભરાલ છે. રહેવાની તકલીફ છે પશુને, પશુ આટલું તો મરી જાય, ગંધ ઉઠી ગઈ છે, કોઈ થઈ ગયું છે. કોઈ તંત્ર આવીને થોડું પાણી નિકાલ કરે તો ગામમાં શાંતિ થાય. બીજું પાણી બરોબર કેડેસમાં પાણી પડ્યા છે 80 ગ્રામ.
તમે અત્યારે મામલતદાર ઓફિસ આવ્યા તો સાહેબે શું કીધું?
સાહેબે મને આશ્વાસન આપ્યું કે હું તમને પંપ લગાવી દઉં અને પાણીનો નિકાલ કરી નાખ્યું. સાહેબે મને આશ્વાસન આપ્યું, વાત રેડી કરી સાહેબે કે તમને આજના બીપી ઊભી કરીને પંપ લગાવો કે ભલે પાઇપ નાખે, રોડ તોડીને પાણી કાઢી દેશો. સાહેબે પણ રેડી વાત કરી, ખોટું નથી કીધું.